વ્રતકથામાં આપ સૌનું સ્વાગત છે. પૂર્વે વાત કરીએ એ પ્રમાણે ઘણા બધા વ્રતો આપણા હિન્દુ સનાતન ધર્મની અંદર પહેલાંથી છે. ઘણા વ્રતો એવા છે કે જે ધીરે ધીરે નષ્ટપ્રાય થયા છે. એમાંનું એક વ્રત એટલે વસંત પંચમી. માઘે માસી સિતે પક્ષે પંચમ્યા પૂજયેત હરિમ, પૂર્વ વિદ્યા પ્રક્તવ્યા વસંતાદ્રે તથૈવ ચ. મહામાસની સુદ પંચમીએ શ્રી હરિની પૂજા કરવી. આ પંચમી પૂર્વ વિદ્યા એટલે કે ચોથ ઉપરની પાંચમ લેવી. આ દિવસે તેલ ચોળી સ્નાન કરવાનું બહુ મહત્વ છે. સ્નાન કર્યા પછી સુંદર વસ્ત્ર અલંકાર ધારણ કરી નિત્ય નૈમિતિક કાર્યો કરી વસંત વધાવવાનું શાસ્ત્રમાં લખ્યું છે. એક આખા કોરા કાગળમાં પોતાના ઈષ્ટદેવના પાંચ વાર, અગિયાર વાર, એકાવન કે એકસો આઠ વાર નામ કે નામ મંત્ર લખી એ કાગળ ભગવાન આગળ મૂકવું. ચંદન, કંકુ, ચોખા, પુષ્પ, અબીલ ગુલાલ વગેરેથી તે નામ મંત્રોનું પૂજન, અર્ચન, આરતી વગેરે કરવામાં આવે છે. આ ક્રિયાને વસંત વધાવી અથવા તો વસંતના વધામણા કર્યા એમ કહેવાય છે. આ દિવસે શ્રી વિષ્ણુ પૂજાનો ખાસ મહિમા છે. દેવ મંદિરોમાં ભગવાનનું પૂજન કર્યા પછી દર્શનાર્થીઓ ઉપર ગુલાલ ઉડાડવામાં આવે છે અને રંગના છાંટણા નાખવામાં આવે છે. પહેલાંના વખતમાં આ વસંત પંચમીના દિવસે રાજા તરફથી કે પછી તો ગામના આગેવાન તરફથી ગામના વિદ્વાન વિપ્રોને આમંત્રણ આપી કોઈ જાહેર સ્થળમાં સંસ્કૃતમાં પાદપૂર્તિ અથવા તો સુભાષિતોની અંતાક્ષરી તથા શાસ્ત્રાર્થ કે એવી કોઈ જ્ઞાનગોષ્ઠી સ્પર્ધાનું આયોજન કરવામાં આવતું. લોકોને ગમ્મત સાથે જ્ઞાન પ્રદાન કરવામાં આવતું હતું અને વિજેતાઓને ઇનામ પણ આપવામાં આવતા. મહિલાઓ પણ ગીત, ગરબા, રાસ વગેરેની હરીફાઈઓ ગોઠવી વસંતને વધાવતી. આજે આ પ્રથા લગભગ નષ્ટપ્રાય થઈ ગઈ છે. જો આવી જ્ઞાનોત્તેજક અને આનંદવર્ધક પ્રથાઓને ફરીથી અપનાવવામાં આવે તો સાત્વિક મનોરંજનની સાથે સાથે સંસ્કૃત ભાષા અને ભારતીય સંસ્કૃતને ટકાવી રાખનાર પંડિતનો તથા વિદ્વાન વ્યક્તિઓને ભારે પ્રોત્સાહન મળશે. રાષ્ટ્રીય દ્રષ્ટિએ પણ આવા ઉત્સવો અને આવું વસંત પૂજન હાલના સમયની અંદર બહુ જ જરૂરી છે. અસ્તુ.